એક મોટી સભા ચાલી રહી હતી. અસાધારણ વક્તા હતા અને ઓડિયન્સ પણ બહુ જ ક્રીમ ઓડિયન્સ હતું. વક્તા હતા સ્વામી વિવેકાનંદ. એટલું સુંદર વ્યાખ્યાન આપ્યું કે વ્યાખ્યાન પૂરું થયું, આખું ઓડિયન્સ સ્પેલ બાઉન્ડ, મંત્રમુગ્ધ, કોઈ ન બોલે કે ન ચાલે, આમ ચિત્રમાં હોય ને એવું આખું સ્થિર થઈ ગયું બધું. એટલો બધો પ્રભાવ પડ્યો, એટલી સરસ વાત એમણે કરી હતી. અચાનક જ આમ પાછવાડે છેલ્લે બેઠેલો એક માણસ જબ્બો લેંગો પહેરેલો વેપારી જેવો દેખાતો ઊભો થઈ ગયો. સ્વામીજી, તમે આજ અદ્ભુત વાત કરી, તમે ખૂબ સરસ પ્રવચન આપ્યું અને ખૂબ કિંમતી વાતો તમે સમજાવી, પણ હું રહ્યો વેપારી માણસ, રૂપિયાના પાઈનો માણસ, તમારી વાતોમાં મને જાજી ગતાગમ પડી નહીં. મારો તો સાદો અને સીધો પ્રશ્ન એટલો છે કે હું અહીંયા સભાના આ ઓડિયન્સના છેવાડે ઊભો છું, ત્યાંથી તમારા સુધી આવું તો મને ઈશ્વર મળે? ઈશ્વરને પામવાનો આવો કોઈ ટૂંકો માર્ગ છે એ મને કહો. પેલા તો આવો પ્રશ્ન કર્યો ને ઊભો થઈને લાખો ઓડિયન્સ એને ધિક્કારવા માંડ્યો, સાલો બેવકૂફ લાગે છે, આટલું સરસ પ્રવચન સ્વામીજીએ આપ્યું, આટલા મંત્રમુગ્ધ થઈ ગયા, આટલી બધા ઉપર અસર પડી ને આવું પૂછે છે. પણ પછી જયારે એને પૂછ્યું કે આવો કોઈ ટૂંકો માર્ગ હોય ઈશ્વરને પ્રાપ્ત કરવાનો હોય તો બતાવો, એટલે બધા કાન સરવા કરીને સારું થયું આને પૂછ્યું, સારું થયું આને પૂછ્યું. બધા એકદમ ઉત્તેજિત થયા કે હવે સ્વામીજી શું જવાબ આપે છે. સ્વામીજી હસતા હસતા કીધું કે હા છે, ટૂંકો માર્ગ છે ભાઈ, તું ત્યાંથી અહીં સુધી આવ એટલો લાંબો નથી, એથી ટૂંકો છે, ત્રણ જ ડગલા ભરવાના છે. એટલે આખું ઓડિયન્સ એકદમ સભાન થઈ ગયું, આજ તો ન્યાલ થઈ જશે. ત્રણ ડગલે જો ભગવાન મળી જતા હોય, પરમાત્મા મળી જતા હોય, તેથી રૂડું શું, બીજું શું જોઈએ, જલ્દી બતાવો. બધા અધીરા થઈ ગયા. ત્યારે કે છે જો બરાબર ધ્યાનથી સાંભળજો, પહેલું ડગલું તમારે ભરવાનું છે તે આ કે આ સંસાર એ વિચારો અને વિકારોનો ખેલ છે. આ સંસાર એ વિચારો અને વિકારોનો ખેલ છે. બોલો સમજાણું? સ્વામીજીએ પૂછ્યું. એટલે પેલા વેપારીએ જ બધા વતી જવાબ, હા એ તો સમજાય એવી વાત છે કે વિકારમાંથી પેદા થયા છીએ અને વિચાર છે એ જ જીવન છે, વિચાર વગર તો જીવન ચાલતું નથી, પણ આમાં ભગવાન ક્યાં આવ્યા, જલ્દી ભગવાનને બતાવો ને, ટૂંકો માર્ગ દેખાડો ને. તો કે શાંતિથી સાંભળતો કરો, હજી તું પૂરું સમજ્યો નથી. આ સંસાર એ વિચારો અને વિકારોનો ખેલ છે. હું ખેલ શબ્દ ચૂકી ગયો. It's a ક્રીડનક, it's a play. આ એક નાટક છે, ખરેખર છે નહીં, આ એક અભિનય છે. અચ્છા અચ્છા, પછી બીજું પગલું શું? આ સંસાર એ વિચારો અને વિકારોનો ખેલ છે, પ્રથમ ડગલું. આ વિચારો અને વિકારો એ મનનો ખેલ છે, આ બીજું પગલું.
એ મનનો ખેલ છે. બોલો, આ સમજાણું? શું સ્વામીજી તમે પ્રશ્ન કરો છો? પેલો કહે છે મન છે એટલે તો માણસ કહેવાઈએ છીએ, અને મન છે એટલે તો રાગાવેગ છે, મન છે એટલે રાગ દ્વેષ છે, મન છે એટલે બધું છે. મન ન હોય તો માણસ ક્યાંથી હોવાનું? મન ન હોય તો બંધન, મૃત્યુ, મોક્ષ ક્યાંથી બધું હોવાનું? મનના જ બધા ખેલ છે, સમજીએ છીએ. પણ ખેલ છે, હજી ધ્યાન આપતું, ખેલ શબ્દ અગત્યનો છે, મનના ખેલ છે. તો હવે જલ્દી ત્રીજો પગથિયું બતાવો. તો કે આ મન એ ચિત્તનો ખેલ છે. આ મન એ ચિત્તનો ખેલ. આ ન સમજાણું સ્વામીજી, કેમ શું ન સમજાણું? તો કે અમે તો મન અને ચિત્ત બેયને એક જ સમજીએ છીએ. મનથી ચિત્ત કેવી રીતે થયું? તો કે સમજાવું તમને. મન એટલે વિચારનો પ્રવાહ. સતત વિચારો આવ્યા કરે. તમારું મન છે તે માકડાની જેમ, મન છે તે મીંદડાની જેમ, મન માછલાની જેમ અહીં તઈ અહીં તઈ ઉડાઉડ કરે, કુદાકુદ કરે, તૈરા કરે, નાશભાગ કરે, એવું ચંચળ છે. તમે એકવાર નક્કી કરો કે મારે વિચાર નથી કરવો, વિચાર બંધ કરવો છે, તો બંધ ઓરડામાં ચામાચીડી આંટા મારતો હશે, મેં વિચાર જ આવ્યા કરશે, વિચાર નથી કરવો, વિચાર નથી કરવો, વિચાર નથી, પણ વિચાર બંધ નહીં થાય. વિચારની સાંકળ એનું નામ મન છે. ચિત્ત એ તમારી અંદર રહેલું એક સંસ્કારનું સરોવર છે. એ સંસ્કારનું સરોવર છે જેની અંદર તમારા આગલા બધા જન્મો છે તેની વાસનાઓ, તમારા કર્મો, એના સંસ્કારો છે તે એકઠા થઈને પડેલા છે. અને એમાંથી તમારામાં વૃત્તિઓ જન્મે છે અને એ ચિત્તની અંદર તમારા વૃત્તિઓના લોડના લોડ ઉછળે છે. કામ વૃત્તિ, ક્રોધ વૃત્તિ, ઈર્ષા વૃત્તિ, ઝેર વૃત્તિ, હિંસા વૃત્તિ, જાત જાતની વૃત્તિઓ છે તે બધી ચિત્તની અંદર. તો કે હજી ન સમજાયું. તો કહે છે કે ઘડિયાળ જોઈ છે ને? તો કે હા જોઈ છે ને. ઘડિયાળના કાંટા સવડાઈ ફરે, બાર પછી એક, એક પછી બે, બે પછી ત્રણ, એમ થાય, સવડા ફેરા કહેવાય. પણ બાર પછી અગિયાર, અગિયાર પછી દસ, દસ પછી નવ થાય, અવડા ફેરા કહેવાય ને? તો કે હા. તો ચિત્તનું કામ આ રીતે તમને ભૂતકાળમાં, ઐતિહાસિક કાળમાં, પૌરાણિક કાળમાં લઈ જવાનું છે, વર્તમાનમાંથી ભવિષ્યમાં લઈ જવાનું છે. તમારું ચિત્ત તમારા ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેયને સાંકળનારી વસ્તુ છે અને એની અંદર આવો એક સંસ્કારનો, વાસનાઓનો આખો બધો પડેલો છે, ખજાનો પડેલો છે. ભગવાન આ બધી જ્ઞાનની વાતો પાછી તમે ક્યાં આડી અવડી કરવા માંડ્યા? ભગવાન દેખાડો ને ત્રણ પગથિયે ભગવાન તો આવ્યા નહીં, તમે તો કીધું હતું ત્રીજે પગથિયે ભગવાન. તો કે ગાંડા, આ ત્રીજું જો તું સમજી જઈશ જીવનની અંદર, સંસાર વિચારો ને વિકારોનો ખેલ છે, વિચારો ને વિકારો મનનો ખેલ છે, મન ચિત્તનો ખેલ છે. આટલી જો વાત તું સમજી જઈશ તો તું પોતે જ ભગવાન બની જઈશ. સામે ભગવાન મળશે એમ નહીં, તું પોતે ભગવાન બની જઈશ. કારણ કે ચિત્ત તે જ ચૈતન્ય છે. ચિત્ત તદ્રૂપ ચૈતન્ય વિલસે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. આ ચિત્ત તે ચૈતન્યનું સ્થૂળ રૂપ છે. જેમ ફ્રીઝરમાં મૂકેલું પાણી છે તે બરફ થઈ જાય છે જામીને, એમ તમારી અંદર જે આગલા ભવની જે વૃત્તિઓ અને વાસનાઓ છે જામીને જે ગઠ્ઠો થઈ ગઈ છે તે તમારું ચિત્ત છે. એને સ્વચ્છ કરો, ચિત્ત શુદ્ધિ કરો, એને ધૃતિ, દીપ્તિ અને વિકાસની સ્થિતિમાં તમે મૂકો એટલે તમે પોતે ચૈતન્ય બની જાઓ છો, ભગવાન તમે ખુદ બની જાઓ છો. આવી વાત આ ઉપનિષદો બધા સમજાવે છે.